હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. આજે આપણે જાણીશું કે મહાશિવરાત્રી મહાવદ તેરસને દિવસે જ કેમ આવે છે. છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રી છે. આ તહેવાર પર રાત્રે શિવજીની પૂજા કરવાનું ખાસ મહત્વ છે. શિવપુરાણ અનુસાર પ્રાચીન સમયમાં ભગવાન શિવ મહાવદ તેરસની રાત્રે લિંગના રૂપમાં પ્રકટ થયા. તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. ભગવાન આ વિવાદનો ઉકેલ લાવવા માટે પ્રગટ થયા. જ્યારે શિવલિંગ પ્રગટ થયું ત્યારે ભગવાને આકાશવાણી કરી હતી કે જે ભક્તો આ રાતે જાગશે અને શિવલિંગની પૂજા કરશે તેમને શિવ તરફથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ રાત્રે શિવજીની પૂજા કરનારા ભક્તો શિવધામ પ્રાપ્ત કરે છે એવી માન્યતા છે. શ્રી માર્કંડેય પુરાણની શ્રી દુર્ગા સપ્તમીમાં ત્રણ પ્રકારની ભયાનક રાત્રિનો ઉલ્લેખ છે. આ ત્રણ રાત્રિઓ છે કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ. હોળી એ કાલરાત્રિનો તહેવાર છે. દિવાળી અને શરદ પૂર્ણિમા એ મોહરાત્રિના તહેવારો છે. કેટલાક વિજ્ઞાનો દિવાળીને કાલરાત્રિનો તહેવાર પણ માને છે. શિવરાત્રિને મહારાત્રિનો તહેવાર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મોટાભાગના તહેવારો સૂર્યોદય પછી ઉજવવાની પરંપરા છે, પરંતુ હોળી, દિવાળી, શરદ પૂર્ણિમા, જન્માષ્ટમી અને શિવરાત્રિ એવા તહેવારો છે જે રાત્રે ઉજવવામાં આવે છે. હવે આપણે જાણીશું કે શિવજી અને પાર્વતીજી શિવરાત્રિની રાત્રે પૃથ્વી પર આવે છે. શિવરાત્રિ એ રાત્રિનો તહેવાર છે, તેથી જ તેને મહારાત્રિ કહેવામાં આવે છે. ભગવાન શિવ એવા લોકોથી પ્રસન્ન થાય છે જે રાત્રિના ચારેય પ્રહારમાં જાગતા રહે છે અને તેમનો અભિષેક અને પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે શિવરાત્રિની રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતી પૃથ્વી પર આવે છે. આ રાત્રે શિવજીની પૂજા કરનારાઓને ભગવાનનો આશીર્વાદ મળે છે. હવે આપણે જાણીશું કે ચાર પ્રહરની પૂજાનું મહત્વ શું છે. જ્યોતિષના જણાવ્યા મુજબ ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યે આઠ મિનિટે શરૂ થશે અને સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠ વાગ્યે ચોપન મિનિટ સુધી ચાલુ રહેશે. રાત્રિના સમયે ભગવાન શિવની પૂજા કરી શકાય છે. તેની સાથે પૌરાણિક માન્યતાઓ મુજબ યથાશ્રદ્ધા, યથા પ્રહર, યથાસ્થિતિ અને યથા ઉપચાર મુજબ થવી જોઈએ.
ચાર પ્રહરની સાધનાથી ધન, યશ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જેઓ બાળકો સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમને પણ આ સાધના જરૂરથી કરવી જોઈએ. ઉપરાંત ભગવાન શિવનો અભિષેક કરતી વખતે એકસો આઠ વખત ઓમ પાર્વતી પતયે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં કોઈ જ અકાળ સંકટ આવતું નથી. હવે આપણે જાણીશું કે મહાશિવરાત્રી પર દુર્લભ ગ્રહોની સંયોગો. આ વર્ષે મહાશિવરાત્રી બુધવારે છે. આ દિવસે દુર્લભ ગ્રહોની યુતિ પણ બની રહી છે. મહાશિવરાત્રી પર શુક્ર તેની ઉચ્ચ રાશિ મીનમાં રહેશે. રાહુ પણ તેની સાથે રહેશે. આ એક શુભ યોગ છે. આ ઉપરાંત સૂર્ય અને શનિ કુંભ રાશિમાં રહેશે. સૂર્ય શનિનો પિતા છે અને કુંભ શનિની રાશિ છે. આવી સ્થિતિમાં સૂર્ય પોતાના પુત્ર શનિના ઘરમાં રહેશે. શુક્ર પોતાના શિષ્ય રાહુ સાથે મીન રાશિમાં રહેશે. કુંભ રાશિમાં પિતા પુત્ર અને મીન રાશિમાં ગુરુ શિષ્યના સંયોજનમાં શિવની પૂજા કરવામાં આવશે. આવો સંયોગ એકસો ને ઓગણપચાસ વર્ષ પછી બન્યો છે. બે હજાર પચીસ પહેલાં અઢારસો તોતેરમાં આવો સંયોગ બન્યો હતો. તે દિવસે પણ બુધવારે શિવરાત્રિ ઉજવવામાં આવી હતી. હવે આપણે કેટલીક માન્યતાઓ વિશે જાણીશું. આ દિવસે જ શિવ પાર્વતીના વિવાહ થયા. મહાશિવરાત્રિ પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીજીના લગ્ન થયા હતા. આ માન્યતાને કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિરમાં શિવ નવરાત્રિ ઉત્સવ નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. બીજી માન્યતા છે બાર જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય થયું. મહાશિવરાત્રિ પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં બાર જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ બાર જ્યોતિર્લિંગ નીચે મુજબ છે.
સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ધૃણેશ્વર. આ તમામ બાર જ્યોતિર્લિંગોની કથા અને મહત્વ પણ અલગ અલગ છે. મિત્રો, બાર જ્યોતિર્લિંગનો વિડીયો પણ મેં મૂકેલો છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે આપણે શિવ શબ્દનો અર્થ શું થાય છે તે જાણીશું. ઉચ્ચારણમાં અત્યંત સરળ શિવ શબ્દની ઉત્પત્તિ વશકાંત ધાતુ દ્વારા થઈ હતી, જેનો અર્થ એવો થાય છે જેને બધા પ્રેમ કરે છે, બધા ઈચ્છે છે તે શિવ છે, બધા આનંદિત છે છે એટલે શિવનો એક અર્થ આનંદ પણ છે. ભગવાન શિવનું એક નામ શંકર પણ છે. શનો અર્થ છે આનંદ અને કર શબ્દનો અર્થ છે કરનાર. શંકરનો અર્થ છે આનંદ કરનાર, એટલે આનંદ આપનાર જ શંકર છે. શિવરાત્રિ સાથે જોડાયેલી માન્યતાઓ નામથી જ સમજી શકાય છે કે શિવરાત્રિ રાતનું વ્રત છે. આ રાતના ચારેય પ્રહારમાં જાગરણ કરી અને શિવજીની પૂજા કરનારા ભક્તને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે. માન્યતા છે કે આ રાત્રે શિવજી અને માતા પાર્વતી એક સાથે ભ્રમણ પર જાય છે. મહાશિવરાત્રિ વ્રત કરનારા વ્યક્તિ ઉપર તેમની ખાસ કૃપા રહે છે. તો મિત્રો, આ હતો મહાશિવરાત્રિ વિશેનો વિડીયો. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.